ડાકોર ટેમ્પલ કમિટીને મેનેજરની નિમણૂક બાબતમાં સવાલો ઉઠ્યા છે. તે બાબતમાં ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટી તેમજ મેનેજરે ખુલાસો કર્યો.
શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ટેમ્પલ કમિટીના તારીખ 18/7/2023ના ઠરાવ નંબર 13થી મારી નિમણૂક મેનેજર તરીકે થતાં, બીજી મિટિંગમાં એ ઠરાવને બહાલી મળતા ટ્રસ્ટીશ્રીઓએ મને નિમણૂકનો હુકમ પોતાની સહીઓથી આપતા મેં મારી સેવા આપવાનું ચાલુ કરેલું છે અને તે મુજબ હું મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યો છું વિના વળતરે, જેથી કોઈ વિવાદનો પ્રશ્ન નથી.
આ વિવાદ બાબતમાં હું જણાવું છું કે 18/7/2023ના રોજ ત્રણ ટ્રસ્ટીઓ મંદિરના બિરેનભાઈ પરીખ, ફરેન્દુભાઈ ભગત અને અરુણભાઈ મહેતાએ દવે સાહેબની મેનેજર તરીકે નિમણૂક કરતો ઠરાવ કરેલો છે, જેને બીજી કમિટીમાં અમારી નિમણૂક થતાં અમે બહાલી આપેલી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.